પ્રોજેક્ટ લોન્ચ કરવા માટે જઈ રહ્યા છીએ આજથી. મેં કોઈને વાત પણ નથી કરી. મગજમાં એક એમ હતું કે પહેલાં થોડું બધું થઈ જાય, પણ આકસ્મિક મને એમ થયું કે કદાચ ભગવાન બામનાથ મહાદેવની એવી ઈચ્છા છે કે બધું આજે જ ગોઠવાઈ ગયું. મેં પુસ્તકો ઘણા સમયથી મંગાયા હતા, પણ આજે જ પુસ્તકો અનાયાસે આપણી પાસે પહોંચી ગયા છે. એટલે આજે આપણે એક નવો પ્રોજેક્ટ શાળામાં લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, સુપર 30. આનું નામ એક પિક્ચર ઉપરથી છે અને તમે બધા જાણો છો, તમને પિક્ચર પણ મેં બતાવ્યું છે, તમને એ પિક્ચર પણ બતાવ્યું છે નવમાવાળા સિવાય. કારણ કે એક રાજકુમાર કરીને એક વિદ્યાર્થી છે, બિહારનો છે, અને બિહારની અંદર એ એન્જિનિયરિંગ જે છે એ એન્જિનિયરિંગ ક્ષેત્રે ગામડાના ગરીબ બાળકો, મજૂર વર્ગના શ્રમિકના બાળકોને એ પોતાની પાસે લે છે અને એવા 30 બાળકોની એક બેચ બનાવે છે અને એ 30 બાળકોને આઈઆઈટી, દેશની એન્જિનિયરિંગ ક્ષેત્રની સર્વોચ્ચ મિત્રો સંસ્થા આપણા દેશની જો કોઈ હોય તો એ આઈઆઈટી છે, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી. આ આઈઆઈટીની અંદર એ 30 બાળકોને એડમિશન મળે એના માટે આ રાજકુમાર બહુ જબરજસ્ત સંઘર્ષ કરે છે, બહુ પ્રયત્ન કરે છે. તત્કાલીન મિત્રો રાજકારણીઓ એ આ રાજકુમારને એના પ્રયત્નમાંથી હટાવવા માટે કેટલાય પ્રલોભનો આપે છે કે તમે અમારી ઇન્સ્ટિટ્યૂટમાં આવી જાઓ, અમે તમને બહુ મોટું પેકેજ આપીશું, મોટી ફી આપીશું, અને તમે આવા તરછોડાયેલા વર્ગના બાળકોને ન ભણાવો, આ લોકોની કાળજી કોણ લેશે, આ લોકોને તો આઈઆઈટી નામ પણ ખબર નથી, એના કરતાં અમારે ત્યાં જે બાળકો અમારી ઇન્સ્ટિટ્યૂટમાં, અમારા કોચિંગમાં જે બાળકો ભણવા આવે છે તે બાળકો વેલ ક્વોલિફાઈડ વાલીના બાળકો છે, સભ્ય સમાજ અને શિક્ષિત વાલીના બાળકો છે, એટલે તમે એને ભણાવો તો તમને પ્રયત્નનું પરિણામ સારું મળશે. પણ આ રાજકુમાર એમાંથી ડગતા નથી અને મિત્રો એ નક્કી કરે છે અને એ 30 બાળકોને એ ભણાવે છે અને એક સાથે મિત્રો બિહારના 30 બાળકો એ આઈઆઈટીમાં એડમિશન મેળવે છે. અને મિત્રો એ ભારત દેશની અંદર એક ક્રાંતિકારી ઘટના છે. અને એ 30 બાળકોના ઉપર એના પછી એ ઇન્સ્ટિટ્યૂટ તો બહુ મોટું નામ છે અને એના ઉપર પછી મિત્રો એક પિક્ચર બને છે સુપર 30, સુપર 30. અને આપણે એ પ્રોજેક્ટને એટલા માટે નામ આપ્યું છે કે આ વિસ્તારમાંથી આપણે પણ સુપર 30 શોધવા છે, સુપર 30, અને એને આપણે સ્પર્ધાત્મકમાં ઝંપલાવવું છે. આપણે પણ સમાજના આ માહોલની અંદર આ જ ક્ષણે આ જ પ્રવાહમાં આપણે પણ સ્પર્ધાત્મકમાં ઝંપલાવવું છે. અને એના માટે મારે તમારા જેવા 30 જણની જરૂર છે. અમે આ બધા મિત્રો તમને 30 જણને માર્ગદર્શન આપીશું અને આપણે પણ બામનાથના સુપર 30 એ અહીંયાથી સમાજમાં લોન્ચ થાય, સમાજને એક મૂલ્યવાન અધિકારી મળે. સમાજને અધિકારી તો મળશે સમાજને, પણ સમાજને એક નીતિવાન, મૂલ્યવાન, ભક્તિવાન એ અધિકારી મળે એ આપણી ઇન્સ્ટિટ્યૂટનું લક્ષ્ય છે મિત્રો. ખાલી અધિકારી નથી બનાવવાના, યાદ રાખજો. અહીંનો અધિકારી નકસીબ પ્રામાણિક હોવો જોઈએ અને એ જે ક્ષેત્રમાં જાય એ ક્ષેત્રમાં એના થકી એ ક્ષેત્ર પ્રકાશિત થવું જોઈએ. અને એના માટે આપણે આજથી એક પ્રોજેક્ટ લોન્ચ કરીએ છીએ, સુપર 30. અને આવનારા સમયની અંદર મિત્રો આપણે એવા 30 બાળકોને તૈયાર કરવા છે. આ આપણો હાલ પાયલટ પ્રોજેક્ટ છે, ભવિષ્યમાં આપણે એના માટેની પરીક્ષા પણ લઈશું અને એના માટે જરૂરી તમામ વ્યવસ્થાઓ પણ આપણે કરવાની થશે તો કરીશું. પણ આપણે, કારણ કે અમે બધા ભણ્યા મિત્રો ત્યારે અમને તો આ ખબર જ નહોતી, પણ તમને નવમા ધોરણથી આ ખબર પડે કે જીપીએસસી શું છે, યુપીએસસી શું છે અને સમાજ કેમ આ દિશામાં જઈ રહ્યો છે, શા માટે આ દિશામાં જવાનું, આઈએએસ શું છે, આઈપીએસ શું છે, આઈએફએસ શું છે, આઈઆરએસ શું છે, એની તમને ભલે તમે જાઓ કે ન જાઓ તમને ખબર હોવી જોઈએ અને તમે પણ સમાજમાં એનું માર્ગદર્શન આપી શકો. એના માટેનો એક પ્રોજેક્ટ આપણે એક લોન્ચ કરવા માટે જઈ રહ્યા છીએ અને એના માટે આપણે જીપીએસસી વર્ગ 1 અને 2ની જે બુકો છે એ બુકો અહીંયા મંગાવી છે અને બુકો આજે આવી પણ ગઈ છે. એક મોડેલ સ્વરૂપે બુકો છે અને એ આપણે આપણી લાઇબ્રેરીમાં મૂકવાના છીએ આજથી જ. એને બિલકુલ તમારે આ બધું જ ફ્રી ઓફ છે, તમારા માટે કોઈ એનો ચાર્જીસ નથી. એટલે લાઇબ્રેરીને હવે મિત્રો આપણે વ્યવસ્થિત લાઇબ્રેરીના ફોર્મમાં એને વિકસિત કરવા માટે જઈ રહ્યા છીએ. જરૂર હશે તો હું એક કમ્પ્યુટર પણ ત્યાં મુકાવીશ. એટલે જે મિત્રો એ દિશામાં જવા માંગે છે એને વાઈફાઈ કોમ્પ્યુટર સિસ્ટમ મુકાવીશું, જેના કારણે તમારે કશું સર્ચ કરવું છે તો તમે સર્ચ કરી શકશો, તમારે જોવું છે તો તમે જોઈ શકશો. આ પ્રકારની લાઇબ્રેરીનો વિકાસ થાય એ માટે આપણે લાઇબ્રેરીને પણ સારામાં સારી ડેવલપ થાય લાઇબ્રેરી એ માટેનો એક પ્રયત્ન કરવો છે. જીપીએસસીનો અભ્યાસક્રમ પણ મિત્રો તે તેની દિવાલો ઉપર લાગી જશે. તમારે કોઈ પણ પરીક્ષા પાસ કરવી છે તો એના સામાન્ય અભ્યાસક્રમની વિગત પણ એ ત્યાં તમને બોર્ડ ઉપરથી મળી જશે. એટલે લાઇબ્રેરી હવે ખુલ્લી રહેશે, લાઇબ્રેરીને લોક નહીં મારીએ આપણે આજથી. એટલે તમારે જ્યારે પણ લાઇબ્રેરીનો ઉપયોગ કરવો હોય ત્યારે છૂટ રહેશે. એટલે આ વસ્તુ મિત્રો તમારા ધ્યાનમાં રહે. પણ તમારે કોઈ પણ બુકની જરૂર હશે તો તમારે એ બુક લેવા માટે નામ મારી જોડે લખાઈને પછી તમારે બુક લેવાની છૂટ છે તમને. એ સિવાય પણ મિત્રો, મેં જેટલી પણ પરીક્ષાઓ પાસ કરી છે, મારા પરિવારમાં જેને જેને પરીક્ષા પાસ કરી છે એ બધાનું મટીરિયલ પણ આપણે શાળામાં જ લાયા છે. એ બધી બુકો સ્કૂલમાં જ પડી છે. એટલે સામાન્ય તમે વર્ગ 3ની પરીક્ષા પાસ કરવી હશે તો એનો સિલેબસની બુકો પણ આપણી લાઇબ્રેરીમાં પડી છે, કારણ કે મેં બધી બુકો છે એ અહીંયા જ મૂકેલી છે. કારણ કે હવે અમારે કોઈને પરીક્ષા પાસ કરવાની નથી અને કરવાની થશે તો એ બીજા નંબરની વાત થશે. એટલે અમે ત્રણેય ભાઈઓએ મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરી છે અને અમારા ત્રણેયનું મટીરિયલ છે અહીંયા હું આપણી લાઇબ્રેરીમાં જ મેં મુકાયું છે. એટલે તમે એક વખતે આ દિશા તરફ વળશો તો મિત્રો તમે જીવનની અંદર ત્યાં જઈ શકશો, તમે ત્યાં જઈ શકશો મિત્રો.